નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગ્રામ પંચાયત વિશે. હા, એ જ સંસ્થા જે ભારતમાં સ્થાનિક સ્વશાસનનો એકદમ પાયો છે. તો ચાલો સાથે મળીને સમજીએ કે આપણા ગામડાઓનો વહીવટ આખરે ચાલે છે કઈ રીતે. તો આજે આપણે શું શું જોવાના છે? સૌથી પહેલાં આપણી ગ્રામીણ પરિષદ શું છે એ સમજીશું. પછી એની રચના અને ચૂંટણીઓ પર નજર કરીશું. એના વહીવટ અને કામો વિશે જાણીશું. ગ્રામસભાની વાત કરીશું અને છેલ્લે એક બહુ જ રસપ્રદ કોન્સેપ્ટ છે, સમરસ ગ્રામ પંચાયત, એના પર પણ ચર્ચા કરીશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી, આપણી ગ્રામીણ પરિષદ, જેને આપણે સ્થાનિક શાસનનું હૃદય પણ કહી શકીએ. પણ આ છે શું ખરેખર? જુઓ, એકદમ સરળ ભાષામાં કહીએ તો ગ્રામ પંચાયત એટલે આપણા ગામની પોતાની સરકાર. ગામમાં કોઈ નવો કૂવો ખોદાવો હોય કે પછી રસ્તા પરની લાઇટો ઠીક કરાવવી હોય, આ બધા જ નિર્ણયો અને કામો અહીંથી જ થાય છે. એ એક એવી કાઉન્સિલ છે જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામના વિકાસની જવાબદારી સંભાળે છે. તો હવે સવાલ એ થાય કે આ પંચાયત બને છે કઈ રીતે? એનો પાયો કેવી રીતે નખાય છે? ચાલો, હવે એની રચના અને ચૂંટણી પ્રક્રિયાને જરા નજીકથી જોઈએ. અને જ્યારે આપણે પંચાયતની વાત કરીએ તો સૌથી પહેલાં જે ચહેરો મનમાં આવે છે એ છે સરપંચનો, આખા ગામના વડા. અહીં આપણે જોઈ શકીએ છીએ કે સરપંચ ગામ લોકો સાથે સીધો સંવાદ કરી રહ્યા છે, જે તેમની ભૂમિકાનો એક બહુ મોટો ભાગ છે. તો સરપંચ એટલે કોણ? એ ફક્ત ગ્રામ પંચાયતના ચૂંટાયેલા વડા નથી, પણ એ ગ્રામસભાની બેઠકોની અધ્યક્ષતા પણ કરે છે. મતલબ કે એ પંચાયત અને ગામના લોકો વચ્ચેની સૌથી મહત્વની કડી છે. અને આ પદ કેટલા સમય માટે હોય છે? પાંચ વર્ષ. દર પાંચ વર્ષે ગામના લોકો સીધા મતદાનથી પોતાના સરપંચ અને બીજા સભ્યોને ચૂંટે છે. આનાથી જ તો ગામડાના સ્તરે લોકશાહી જીવંત રહે છે. હવે જુઓ, દરેક ગામમાં પંચાયતના સભ્યોની સંખ્યા સરખી નથી હોતી. એ ગામની વસ્તી પર આધાર રાખે છે. દાખલા તરીકે, પાંચસોથી લઈને પચીસ હજારની વસ્તીવાળા ગામમાં આઠથી સોળ સભ્યો હોઈ શકે છે. સીધી વાત છે, જેટલી મોટી વસ્તી એટલા વધુ પ્રતિનિધિઓ, જેથી દરેકનો અવાજ સંભળાય. ચાલો હવે વાત કરીએ વહીવટ અને કાર્યોની. મતલબ કે પંચાયત ચૂંટાઈ તો ગઈ, પણ હવે એ કામ શું કરે છે અને કેવી રીતે કરે છે? હવે જુઓ, પંચાયતમાં ફક્ત ચૂંટાયેલા સભ્યો જ નથી હોતા. વહીવટને સરળતાથી ચલાવવા માટે એક સરકારી અધિકારી પણ હોય છે અને એમની ભૂમિકા બહુ જ મહત્વની છે. આ અધિકારી છે તલાટી કમ મંત્રી. એ સરકાર દ્વારા નિયુક્ત હોય છે. એમનું મુખ્ય કામ પંચાયતે લીધેલા નિર્ણયોનો અમલ કરવાનો અને ગામના બધા સત્તાવાર રેકોર્ડ સાચવવાનું છે. કહી શકાય કે એ ચૂંટાયેલી પાંખ અને સરકારી તંત્રને જોડતી એક મજબૂત કડી છે. તો સવાલ એ છે કે આ પંચાયતના મુખ્ય કાર્યો કયા છે? એ ગામ માટે ખરેખર કરે છે શું?
જો, પંચાયતના કામોની યાદી ઘણી લાંબી છે, પણ મુખ્યત્વે એ વિકાસના કામો પર ધ્યાન આપે છે. જેમ કે ગામમાં પીવાનું ચોખ્ખું પાણી પહોંચાડવું, રસ્તા બનાવવા અને એની સાર સંભાળ રાખવી, શેરીઓમાં લાઇટની વ્યવસ્થા કરવી અને આવી બીજી ઘણી બધી નાગરિક સુવિધાઓ પૂરી પાડવી. આ બધી વસ્તુઓ જ કોઈપણ ગામના વિકાસનો પાયો છે.
વિકાસના કામો સિવાય એક બીજું બહુ જ જરૂરી કામ છે રેકર્ડ રાખવાનું. ગામમાં કોનો જન્મ થયો, કોનું મૃત્યુ થયું, એનું રજિસ્ટર સાચવવું અને સાથે સાથે જમીનના રેકોર્ડનું સંચાલન કરવું. આ બધા કામો પણ પંચાયત જ કરે છે.
પણ આ બધા કામ કરવા માટે પૈસા ક્યાંથી આવે છે? આટલા મોટા ભંડોળની વ્યવસ્થા કેવી રીતે થાય છે?
તો આવકના મુખ્ય ત્રણ સ્ત્રોત છે. પહેલું, પાણીવેરો, બીજું, મિલકત વેરો અને ત્રીજું અને સૌથી મહત્વનું, સરકાર તરફથી મળતી ગ્રાન્ટ એટલે કે અનુદાન. સ્થાનિક કર અને સરકારી મદદથી જ પંચાયત પોતાનું કામ કરી શકે છે.
આપણે પંચાયત, સરપંચ અને એમના કામોની વાત તો કરી, પણ આ આખી વ્યવસ્થામાં સામાન્ય માણસનું સ્થાન ક્યાં છે? હવે વાત કરીએ ગ્રામસભાની, જ્યાં સત્તા ખરા અર્થમાં લોકોના હાથમાં આવે છે.
આ ચિત્ર જુઓ. ગામના લોકો એક ઝાડ નીચે ભેગા થયા છે. આ જ છે ગ્રામસભા. આ કોઈ સામાન્ય મીટિંગ નથી, આ લોકશાહીનું જીવંત સ્વરૂપ છે. અહીં દરેક જણ પોતાની વાત મૂકી શકે છે, સવાલ પૂછી શકે છે.
એવું કહેવાય છે કે ગ્રામસભા એ ગામની સંસદ છે અને આ વાત બિલકુલ સાચી છે. ગામના દરેક પુખ્ત મતદાર એના સભ્યો હોય છે. અહીં પંચાયતે કરેલા કામોની સમીક્ષા થાય છે, નવા કામો માટે સૂચનાઓ અપાય છે અને કાયદા પ્રમાણે વર્ષમાં ઓછામાં ઓછી બે વાર ગ્રામસભા મળવી જ જોઈએ.
હવે આપણે એક બહુ જ અલગ અને પ્રેરણાદાયક વિચાર પર આવીએ છીએ. એક એવો મોડલ જે સમરસતા માટે બનાવવામાં આવ્યું છે. તો આ સમરસ ગ્રામ પંચાયત શું છે? આ એક એવી વ્યવસ્થા છે જ્યાં સરપંચ અને બીજા સભ્યોની ચૂંટણી નથી થતી, પણ એમની પસંદગી સર્વસંમતિથી એટલે કે બિનહરીફ રીતે થાય છે. આનો મુખ્ય હેતુ ગામમાં ચૂંટણીને કારણે થતા ઝઘડા અને ભાગલાને ટાળવાનો છે, જેથી સુમેળ જળવાઈ રહે. આ એક ખૂબ જ રસપ્રદ વિચાર છે જે સંઘર્ષ પર સહયોગને પ્રાથમિકતા આપે છે.
તો આપણે ગ્રામ પંચાયતની રચનાથી લઈને ગ્રામસભાની શક્તિ અને સમરસ ગામના અનોખા વિચાર સુધીની સફર કરી. આ બધું જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે કે ખરા અર્થમાં તૃણમૂળ લોકશાહી એટલે કે એકદમ પાયાના સ્તરની લોકશાહી કેવી દેખાવી જોઈએ?